30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી આ શાસન ચલાવી રહી છે, વહીવટ ચલાવી રહી છે, નાણાંનો ઉપયોગ કઈ રીતે કરવો એ કરી રહી છે. પરંતુ આપણે છેલ્લા 30 વર્ષથી જોતા આવ્યા છીએ કે ગુજરાતની અંદર આપણા છોટાઉદેપુર જિલ્લાની વાત કરું તો છોટાઉદેપુર જિલ્લાની અંદર ઘણી એવી શાળાઓ છે, શાળાઓ બાળકો બેસવા માટેની વ્યવસ્થા નથી, ઓરડાઓ નથી. ઘણા એવા વિદ્યાર્થીઓ છે જે ઝાડ નીચે બેસીને અભ્યાસ કરી રહ્યા છે. ઘણા એવા વિદ્યાર્થીઓ છે એક એક શિક્ષકથી ભણાવી રહ્યા છે, ભણી રહ્યા છે. અને ઘણી એવી શાળાઓ છે મંદિરના ઓટલા પર બેસી રહ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીના શાસકોને અમે ઘણી વાર ગુજરાત જોડો જનસભાની અંતર્ગત એમને સવાલ કરીએ છીએ. એ લોકો અમને સવાલ કરે છે ત્યારે અમે એમને જવાબ પણ આપી દઈએ છીએ. એ લોકો એમ કે છે કે ચૈતરભાઈ વસાવાનું અહીંયા છોટાઉદેપુર જિલ્લાની ધરતી પર શું કામ છે, એમને કઈ ગ્રાન્ટ અહીં વાપરવાની છે, કયા એવા ખાતમુહૂર્ત કરવાના છે? તો એને અમે જવાબ આપીએ છીએ, તમારા પાપે આ ચૈતરભાઈ વસાવા છોટાઉદેપુર જિલ્લામાં ગામડે ગામડે ઘૂમી રહ્યો છે. ચૈતરભાઈ વસાવાને ખ્યાલ આવ્યો કે આ અમારો આદિવાસી પરિવાર છે, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે કાર્યકરોને ખબર નથી કે આ અમારો પરિવાર છે. એ લોકો ભૂલી ગયા છે, સત્તાની અંદર મદમસ્ત બની ગયા છે હાથીની જેમ. એ લોકો માત્ર ને માત્ર મૂડી બનાવવામાં આજે બેઠા છે, મૂડી બનાવીને બેઠા છે અને મૂડી બનાવવામાં હજુ એ લોકો તત્પર છે. તો ચૈતરભાઈ વસાવા સાહેબ ગામડે ગામડે જઈને આવી ગુજરાત જોડો જનસભાની અંદર દરેક જગ્યાએ કહે છે આ આદિવાસી પરિવાર છે, આદિવાસીનું ભલું કરવું એ મારો અધિકાર છે. કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના લોકો, કોંગ્રેસ પાર્ટીના લોકો અત્યાર સુધી આપણી આમ જનતાનું, આદિવાસી પ્રજાનું માત્ર ને માત્ર શોષણ કરવાનું જ કામ કર્યું છે. ચાહે એ અમને વાત કરીએ પ્રમાણે હાઇડ્રો પ્રોજેક્ટ હોય કે કોઈ રોડ રસ્તાનું સુવિધાની પ્રશ્ન હોય, તો આપણી જમીનોનું પણ એ લોકો મંજૂરી વગર ખેડૂતને અન્યાય કરીને અને ખેડૂતને સહન ના થાય એ રીતે પણ આપણી જમીનોનું શોષણ કરી ગયા છે. સાચી વાત છે, ખોટી વાત છે? બરાબર ને? તો આવનારો સમય આપણા બંધારણની અંદર જે રીતે મતનો અધિકાર આપ્યો છે એ મતના અધિકારનો આપણે ઉપયોગ કરવાનો છે. આ લોકો જોડે આપણે નથી ઝઘડવા જવાનો, નથી કોઈ ગાળાગાળી કરવાની કે નથી કોઈ એને આપણે લાકડીઓથી લડવાનું. પણ બંધારણમાં એક અધિકાર છે, દર 5 વર્ષે આપણને જે અધિકાર મળે છે એ અધિકારનો આપણે સૌ ઉપયોગ કરવાનો. આ અધિકારની સાથે સાથે જ્યારે જ્યારે આપણે સરકારો બનાવીએ છીએ, જિલ્લા પંચાયતનો સભ્ય બનાવીએ, તાલુકા પંચાયતનો સભ્ય બનાવીએ અને ધારાસભ્ય બનાવીએ, અને જ્યારે સરકાર એ લોકોની બને ત્યારે જે આપણે જે ટેક્સ ભરીએ છીએ, જે કરવેરો ભરીએ છીએ, ચાહે કરવેરો તમારો રસ્તાનો કરવેરો હોય, લાઇટનો કરવેરો હોય કે ઘરવેરાનો કરવેરો હોય કે તમે જે ચીજ વસ્તુ વાપરો છો એ તમામનો કરવેરો આ ગુજરાત સરકારની તિજોરીમાં જમા થતો હોય છે. અને આ પૈસાનો ઉપયોગ આ ભારતીય જનતા પાર્ટીના લોકો સારી રીતે વહીવટ નથી કરતા, અનગઢ વહીવટ કરે છે અને ખોટા માર્ગે પૈસા વાપરે છે. સાચી વાત છે, ખોટી વાત છે?
તમને સૌ કોઈ અત્યારે તાજેતરની વાત કરું, અહીંયા નજીકની અંદર, નજીક સમયગાળાની અંદર જ્યારે આપણો આદિવાસી દિવસ, જ્યારે બિરસા મુંડાનો જન્મદિવસ ઉજવ્યો, ત્યારે આ આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આવ્યા હતા ડેડિયાપાડા આવ્યા હતા ને?
હવે
એમને ક્યારે બિરસા મુંડાને ભગવાન કહેવાનું યાદ આવ્યું?
ચૂંટણી આવી તાર.
હે, ચૂંટણી આવી ત્યારે આપણો સમાજ જાગૃત થયો, ત્યારે આપણા સમાજનો અધિકાર શું છે એ આપણે જાગ્યા તારે ને. બાકી કોણ નામ લેતું હતું? હમણાં એક સાથી મિત્ર કીધું પ્રમાણે જેવી રીતે અંગ્રેજોએ આપણા આદિવાસી પ્રજા ઉપર જયારે વેરો ઉઘરાવતી હતી, એક મૂળાનું મૂળો જોયો ને બધા, મૂળો તો બધા જો ને, તો મૂળું પડે, તો મૂળું પડે ત્યારે વેચવા જાય ત્યારે અંગ્રેજો કે આનો વેરો તમારે ભરવો પડે.
હા હા, મોડું.
આપણી આદિવાસી જનતા એમ કે આ ઝાડ મારું છે અને પાણી હું પાઉં છું, આનું રક્ષણ હું કરું છું, તો તમને સાનો વેરો આપો? સાચી વાત છે, ખોટી વાત છે?
સાચી વાત છે.
બરાબર ને? તો આવી જ પરિસ્થિતિ આપણે વારંવાર કહીએ છીએ કે કલ લડે the ગોરો સે, આજ લડેંગે ચોરો સે.
જોરો છે.
સાચી વાત છે ને?
સાચી
તો અત્યારે પહેલા આપણે ગોરા અંગ્રેજો આવું કરતા હતા, હવે આપણા જ માણસો આવું કરવા શીખી ગયા છે. શા માટે આવું છે? કારણ કે ભારતીય જનતા પાર્ટીને એમની પક્ષને તો માત્ર ને માત્ર સત્તા ટકાવી રાખવાની લાલસા છે, પણ આપણા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને શાની લાલસા છે? ટિકિટની લાલસા છે. એટલે આપણી આમ જનતાને ભૂલી જાય છે. સાચી વાત છે, ખોટી વાત?
વાત છે.
તમે જો ભૂતકાળ જુઓ, તમે ભલભલા ધારાસભ્યો બનાવ્યા, ભલભલા આપણે સંસદ સભ્યો બનાવ્યા, મિનિસ્ટરો બનાવ્યા, મંત્રીઓ બનાવ્યા, આપણે જિલ્લાના વહીવટ કરવા આપ્યો, તાલુકાનો વહીવટ કરવા આપ્યો, છતાં પણ આપણી જનતાનો ક્યારે વિચાર કર્યો આ લોકોએ?
નહીં.
નથી કર્યો. સાચી વાત છે ને? હવે બીજી એક વાત કરું તમને, જ્યારે જ્યારે આ લોકો દમનગીરી કરે, અત્યાચાર કરે, શોષણ કરે, તો આની સામે કોઈ અવાજ ના ઉઠાવે તો આ શાસન કયા માર્ગે જાય?
સાચી વાત.
કયા માર્ગે જાય? માણસ આજે ગુંડાગીરીના માર્ગે જાય, પછી દારૂના નશે ચડી જાય. થાય કે નહીં થાય આવું?
થાય.
સમાજમાં બી વિખવાદ પેદા થાય, ઘર ઘરમાં વિખવાદ થાય, ગામમાં વિખવાદ થાય, અને આ મોટો પ્રશ્ન બની જાય. પણ આ લોકોને આપણા બેરોજગાર યુવાનોની ચિંતા નથી. જો બેરોજગાર યુવાનોની ચિંતા હોત, અત્યારે મારા એક સાથી મિત્ર મને કીધું, મેં સાંભળ્યું, ગરીબી હટાવો. શું હટાવવું જોઈએ? ગરીબી હટાવો, ગરીબી હટાવવી જોઈએ. પણ આ લોકો તો શું સ્થાને હટાવવામાં માયડા પડ્યા છે? ગરીબોને હટાવવા.
ગરીબોને.
તમને એક વાત કરું કે આખા ગુજરાતની જે શાસન વ્યવસ્થા ચાલે છે ને, માત્ર 10% લોકો આપણી પર વહીવટ કરે છે અને 90% વસ્તી એ આપણી જ વસ્તી છે. આ 10% લોકો આપણને ગોઠતા નથી. વિચારો તમે, સાચી વાત છે ને? તો આવનારી ચૂંટણીઓની અંદર આ 90% લોકો હવે વિચારી લીધું છે કે આ તો બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની મૂડી ભેગી કરવામાં બેઠા છે, એ લોકો પ્રોપર્ટી વસાવવામાં બેઠા છે. તમે કોઈ નેતા હોય આપણો સ્થાનિક કે કોઈ ચૂંટાયેલો હોય તો ગામની પરિસ્થિતિ તો એને ખબર હોય જ કે આને આવાસ જોઈએ. આ ભાઈ વર્ષોથી ઝૂંપડીમાં રહે છે, આ ગરીબી રેખાની નીચે રહે છે, ઘણા વર્ષોથી માણસ જોઈએ.
ભાજપનો ચૂંટાયેલો હોય, કોંગ્રેસ વાળો જાણતો હોય, ભાજપ વાળો જાણતો હોય, પરંતુ શું થાય છે? પરંતુ શું થાય છે તો કે એને ખબર છે કે આ ગરીબી રેખાની નીચે જીવે છે, પરંતુ જે પાર્ટીને મત આપે છે, એના એ જે ઉમેદવાર ભાજપ હોય એને મત આપે છે, તો એને જ મદદ કરે, એને જ એકનું એક આવાસ વારંવાર આપે. સાચી વાત છે કે નહીં? પેલો તો ભાઈ એમને એમ રહી જાય, વર્ષો સુધી રાહ જોવે. હવે ગરીબ માણસ છે, બોલી નથી શકતો, અવાજ ઉઠાવી શકતો નથી. તો આવા ગરીબ પરિવારો છે, આવા આદિવાસી પરિવારો છે, આવા અનેક વિદ્યાર્થીઓ છે, અનેક ખેડૂતો છે, આનો અવાજ બનીને કોણ આવ્યા છે? આપણા ચૈતરભાઈ વસાવા સાહેબ. સાચી વાત છે કે? આ લોકોને હવે ઊંઘ હરામ થઈ ગઈ છે, આ લોકોને ઊંઘ આવતી નથી, એ લોકોને હવે ચેન પડતી નથી. અને હું ને તો એ રાતે દેખાય ચૈતરભાઈ, ચૈતરભાઈ, ચૈતરભાઈ નું નામ થાય. આજે જ અમારે સર્કિટ હાઉસમાં આવવાના છે ચૈતરભાઈ વસાવા, Chhota Udeપુર મીટિંગ છે, આખા જિલ્લામાં મેસેજ ફરી ગયો છે, અરે ચૈતરભાઈ આવે છે, કંઈક કરી જશે તો, કંઈક આડું અવળું કરશે તો. આવું ભાજપ અને કોંગ્રેસને ડર છે, કારણ કે જનતાને જગાડવાનું કામ કર્યું છે ચૈતરભાઈએ, અને જનતા હવે જાગી ગઈ છે. આપ સૌ કોઈ સાથીઓ, આવનારી તાલુકા પંચાયતની ચૂંટણી છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, એ લોકો આપણને જેમ વિસાવદરની અંદર આખું ભાજપનું તંત્ર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે પડ્યું હતું. મિનિસ્ટરો પડ્યા, ધારાસભ્ય પડ્યા, સંસદ સભ્ય પડ્યા, અને એના સિવાય બીજો ઉપયોગ પણ કર્યો એ લોકોએ. પ્રલોભનો આપ્યા, નશાયુક્ત પદાર્થો વેચ્યા, પૈસા આપ્યા, પરંતુ ત્યાંની જનતા જાણી ગઈ હતી કે હવે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી વિકલ્પ છે, આ લોકોને હવે ભગાડવા સિવાય બીજું કોઈ રસ્તો નથી. એટલે કોને સાથ આપ્યો? ગોપાલ ઇટાલિયા. અને આમ આદમી પાર્ટી ત્યાંથી વિજય થઈ. તમે સૌ કોઈ જાણો છો એ પ્રમાણે ટૂંકા સમયની અંદર આમ આદમી પાર્ટી કેટલી બધી સફળતા પ્રાપ્ત કરી, કેટલા બધા લોકોના દિલ જીતી લીધા, કેટલા બધા નોકરિયાત વર્ગના દિલ જીતી લીધા, ખેડૂતોના દિલ જીતા. ટૂંકા સમયની અંદર દિલ્હીની અંદર સરકાર બની, બની કે ના બની? જ્યાં બહેનોને સારી એવી વ્યવસ્થા આપી, ભાઈઓને પણ રોજગારી પૂરી પાડી, અને પંજાબની અંદર પણ ટૂંકા સમયની અંદર સરકાર મળી આમ આદમી પાર્ટીને. જ્યારે ભારતીય જનતા પાર્ટીને શાસન વ્યવસ્થા આટલે સુધી પહોંચવા માટે કેટલી બધી મહેનત કરવી પડી. એ લોકોને શરૂઆતમાં બબે જ સીટો આવતી હતી ખાલી, માત્ર 2 સીટો. વિચારો તમે, તો આમ આદમી પાર્ટી એના કરતા તો આગળ છે કે નહીં? છે ને? ગુજરાતના 5-5 ધારાસભ્યો આપ્યા, દિલ્હીની અંદર સરકાર બની, પંજાબની અંદર સરકાર બની. તો આપણે પણ આવનારા સમયની અંદર જેવી રીતે ગુજરાતથી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી બની, તો આવનારા સમયની અંદર પણ ગુજરાતની અંદર આપણો આમ આદમી પાર્ટી બેહે એવું આપણે બધાએ કરવાનું છે. સાચી વાત છે ને?
તો કોઈ જાણો છે એ પ્રમાણે ઝાડ ભલે મોટું થઈ ગયું હોય, ઝાડ ભલે મોટું થઈ ગયું હોય, એને અહંકારથી હોય કે ભ્રષ્ટાચારથી એને પાણી પીવડાવ્યું હોય, તમે લોકોએ લોભ લાલચથી પાણી પીવડાવ્યું હોય, પરંતુ એના મૂળિયા હવે ધીરે ધીરે આપણે ખતમ કરવા પડશે. એ મૂળિયા એ આપણો એક તાલુકા પંચાયતનું એક દ્વાર છે અને જિલ્લા પંચાયતનું એક દ્વાર છે. જેમ આપણે મૂળિયો આખું તો સાફ કરવા માટે ઘણો સમય લાગે કે ના લાગે, પણ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતથી આપણે કાપવાનું ચાલુ કરી દઈએ તો વિધાનસભામાં એ લોકોની શું હાલત થાય? સાચી વાત છે ને? એ લોકોને આપણે ઘર ભેગા કરી દઈએ કે ના કરી દઈએ? કરી દઈએ ને? તો આપણે આવનારો સમય એ ખૂબ જ મહત્વનો છે. એ તાલુકા પંચાયતની ચૂંટણી હોય કે જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, એમાં આમ આદમી પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર હોય, અને બહેનોએ તો આગળ આવવું પડશે, કારણ કે 50% સીટો હવે બહેનો લડી રહી છે. ખબર છે ને બધાને? બરાબર? એટલે બહેનોએ પણ હવે ઝાંસીની રાણી બનવું પડશે, કારણ કે વહીવટમાં જવું પડશે એ લોકોને અને પ્રજાના હિતમાં એમને કામો કરવા પડશે. કારણ કે તમે જુઓ છો એ પ્રમાણે જે શાસન વ્યવસ્થા છે, એ શાસન વ્યવસ્થાની અંદર જે પૈસા આપણા છે એ આપણે પૈસા આપીએ છીએ, એ લોકો આ ભાજપના લોકો એનો સારો એવો વહીવટ કરતા નથી. તમે Chhota Udeપુર જિલ્લાની અંદર ઘણા બધા પુલો એવા છે, વારંવાર પૈસા સરકાર નાખે અને નીચેના જે પદાધિકારીઓ છે, નેતાઓ છે, એ પૈસાનો દુરુપયોગ થઈ જાય. એમ કેમ પ્રકારે, ચાહે કોન્ટ્રાક્ટરના માધ્યમથી હોય કે પછી પાણી છોડી દેવું ભૂલે ચૂકેથી, ભૂલે ચૂકેથી નથી થતું ભાઈ, આ બધું પ્રી પ્લાનિંગ હોય છે આ લોકો. જેમ એક એક્ઝામ્પલ આપો કે જ્યારે ચૂંટણીઓ આવે, આ ભારતીય જનતા પાર્ટીના લોકો શું કરે? મોદીનું નામ આગળ કરે. કરે છે કે નહીં કરતા? કરે છે ને? આપણે બસ મોદી મોદી મોદી, અને મરી જશે તો મોદી શું કરશે? તો કોનું નામ લેશે? હે, અત્યાર સુધી આપણે એ જોયું ને, બરાબર? તમે રેશન કાર્ડની દુકાને તમે જાઓ છો તો તમને અનાજ આપે છે, જોડે જોડે પેલી થેલી પણ આપે છે, ખબર? ફોટાવાળી મળી જોઈ ફોટા કોને કેટલાને મળી? મળી ને બધાને? તો એ ફોટાની થેલી લઈને જજો, રેશન કાર્ડ ઘેર મૂકીને જજો, રેશન કાર્ડ ઘેર મૂકીને જવાનું અને થેલી લઈને જવાનું. આ મોદીએ થેલી આપી છે ભાઈ, જે મને અનાજ મળે છે એ મને તો આપ. તો આપશે ભાઈ? આપશે? તો મોદીની વેલ્યુ કઈ અટકાય? વિચારો તમે. હે, મોદીની કિંમત કઈ છે? સાચી વાત છે ને? તો જેવી રીતે માણસની કિંમત નથી ભાઈ, બરાબર, એના કાર્યોની કિંમત ઓળખાય છે, જે લોકો કામ કરી ગયા છે એની કિંમત ઓળખાય છે. એટલે જેવી રીતે આપણે રેશન કાર્ડની દુકાને જઈએ, આપણો અધિકાર જ્યારે માંગીએ છીએ ત્યારે કોઈ વ્યક્તિના ફોટાની જરૂર હોતી નથી, એ આપણો અધિકાર છે. જેમ ગરીબી રેખા નીચે જીવતા લોકોને અનાજ આપવાનું પૂરું પાડવાની એમની ફરજ છે, તેવી રીતે આપણે મતનું પણ દાન કરીએ છીએ, આપણે ટેક્સ પણ ભરીએ છીએ, આપણે વેરો પણ ભરીએ છીએ. ભરીએ છીએ કે નહીં ભરતા? ગુજરાતની અંદર હમણાં જ એક શિષ્યવૃત્તિ બાબતે ચૈતરભાઈ વસાવા સાહેબે લડ્યા ગુજરાત લેવલે વિદ્યાર્થીઓ માટે. વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ આ લોકો અટકાવી દીધી હતી.
તો ચૈતરભાઈએ આ લડાઈ લડી અને આ લડાઈના માધ્યમથી લડી ત્યારે આ ગુજરાતના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મંજૂર કરવી પડી ભાઈ. આ છે આ તાકાત, બધાને ખબર હશે આ બાબત. હમણાં તાજેતરના 2-4 દાડા થયા, બરાબર? તો આપણા સમાજની અંદર ઘણા બધા એવા વ્યસનો થઈ ગયા છે, આપણે દુર્વ્યસનો પર ચડી ગયા છે. આ કોના પાપે? કોના પાપ છે? આ ગુજરાતની ગલીએ ગલીએ બધું નશાયુક્ત પદાર્થો વેચાય છે, બહેનો વિધવા થઈ જાય છે, એના ઘર પરિવાર રજડી પડે છે, રસ્તા પર આવી જાય છે. કોના પાપે? ભાજપના પાપે. સીધું તમે નજર મારો કે જે વસ્તુ આપણા સમાજને જરૂર નથી, જે વસ્તુ કાયદામાં નથી, જેનો પ્રતિબંધ છે, તો આવે ક્યાંથી? આવે ક્યાંથી? અને આ બધું કરવા દેશે કોણ? કોણ કરવા દેશે? ભાજપ, જે સત્તામાં બેઠી છે એ, બરાબર છે ને? તો એ લોકોને જો અટકાવવાની આ સિસ્ટમ જે અટકાવવું જોઈએ એ અટકાવતા નથી. અને એ લોકો શું લે છે? એની પાછળ હપ્તા લે છે. શું લે છે? હપ્તા લે છે. નથી પોલીસ રોકી શકતી, ખબર છે તમને? અહીં ગાડીઓ જતી હોય ને આગળ પોલીસ ચોકી હોય, નજર સાથે જાય છે અને પોલીસ જવા દે છે. તો સમજી જવાનું. અને આપણે બધા સૌ કોઈ જાણીએ છીએ એ પ્રમાણે આ લોકોના હપ્તા નાના માણસથી છેક ક્યાં સુધી પહોંચે છે? ભાજપ સુધી, દિલ્હી સુધી પહોંચે છે. અને આ પૈસાનો ઉપયોગ આ લોકો શા માટે કરે છે? શું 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 કરવા કરે છે આ લોકો? કોઈ કોંગ્રેસનો નેતા ખરીદી લો, કોઈ ધારાસભ્ય ખરીદી લો, અને આ રીતે આ લોકો એમનો સરકાર બનાવી દે છે. આજ કરે છે ને? અત્યાર સુધી આ જ કર્યું છે આપણા પૈસાનો. અહીંયા ડેડિયાપાડાની વાત તમને કરતા કરતા અટકી ગયો. કેટલી બધી બસો ગઈ, હે? કેટલી બધી બસો ગઈ એક વડાપ્રધાનને સાંભળવા માટે. અને પેલી બાજુ સમાંતર કાર્યક્રમ માનનીય ચૈતરભાઈ વસાવા સાહેબ. પબ્લિક કોની હતી ભાઈ? ચૈતરભાઈ વસાવા સાહેબ. એમને કોઈ ભાડું આપ્યું હતું? નાસ્તો આપેલો? પાણી કોઈ પીવડાવવાની વ્યવસ્થા કરી હતી? કશું જ નહીં. તો સમજી શકો છો કોની તાકાત છે. મેં તમને કીધું એ પ્રમાણે માત્ર 10% લોકો વહીવટ કરે છે, બાકીની જનતા જ આ લોકોને સરકાર બનાવવા મદદ કરે છે. જો આ જનતા 90% જો સરકાર ગબડાવવામાં પડી જાય ને, તો આ લોકોની કોઈ તાકાત નથી ભાઈ કે આપણી પર વહીવટ કરે આ લોકો. આઝાદીની અંદર ઘણા બધા આપણા પૂર્વજોએ આઝાદી મેળવી આપી, પરંતુ આઝાદીના ફળ આપણને હજુ મળ્યા એવું નથી લાગતું. લાગે છે તમને બધાને? અંગ્રેજો એવું લાગે હારું, અંગ્રેજો હતા તો સારું એમ, એ લોકો શિક્ષણ તો આપતા હતા.
પણ એ લોકો એક આપણી ભૂલ કરીને ગયેલા છે. અંગ્રેજો એ જતા જતા કહી ગયેલા, ખબર હોય તો અંગ્રેજી મૂકીને ગયા, ખબર છે તમને? અંગ્રેજી ભાષા મૂકીને ગયા, જેથી કરીને આદિવાસી બાળક, આદિવાસી વિદ્યાર્થી આગળ સુધી અભ્યાસ કરી ન શકે. સાચી વાત છે, ખોટી વાત છે? એનો અભ્યાસ કર્યો ક્યારે જીવનમાં? તો 30 વર્ષ થઈ ગયા છતાં પણ આ સરકારોએ જે માતૃભાષાની અંદર આ શિક્ષણ આપવું જોઈએ એનું અનુવાદન જ નથી કરતા ને. કારણ કે આ લોકોને ખબર છે કે આદિવાસી વિદ્યાર્થીઓને જો અમે માતૃભાષામાં શિક્ષણ આપવાનું ચાલુ કરીશું તો આઈએએસ અધિકારી બની જશે, કોઈ કલેક્ટર બની જશે, કોઈ આઈપીએસ અધિકારી બની જશે, કોઈ ડોક્ટર બની જશે. આ એમની ચિંતા છે, એમને વિકાસની ચિંતા નથી. એમને અમારો આદિવાસી સમાજ કેમ દબાઈને રહે અમારી નીચે, એવું છે એમનામાં. એમને આપણા વિકાસની કોઈ પડી નથી. જો વિકાસની પડી હોત તો આટલા વર્ષો વીતી ગયા તો શિક્ષણ વ્યવસ્થા માતૃભાષામાં એ લોકો કરી હોત, ના કરી હોત? પણ કરી અત્યાર સુધી. અંગ્રેજી તમને ખબર છે ભલભલાને અઘરું પડે. આપણી માતૃભાષામાં તો આપણે ભલભલા ભણવાની ગયા હોય તે શીખી જઈએ, અને જયારે ભણવાનું આવે તો અઘરું પડે કે ના અઘરું પડે? બરાબર? તો આવનારો સમય ની અંદર જાગી જવાનું છે આપણે. આવા અનેક આ લોકો પ્રલોભનો આપશે તો તમારે માત્ર ને માત્ર એક વસ્તુનું ધ્યાન રાખજો કે કોઈ ભાજપનો માણસ દબાવવામાં આપણને દબાવવા આવે મત માટે, કોંગ્રેસનો કોઈ માણસ દબાવવા માટે આવે, કોઈ ધારાસભ્ય, મિનિસ્ટર, કોઈ મંત્રી આવે, કોઈ સરપંચના માધ્યમથી, કોઈ હગા વાતના માધ્યમથી જયારે દબાવવામાં આવે કે આમ આદમી પાર્ટીને મત નહીં આપજો આને આપજો એમ કે, તો તમારે યાદ રાખવાનું કે આ ચૈતરભાઈ વસાવા ઊભો છે. કોણ ઊભો છે? ચૈતરભાઈ વસાવા સાહેબ ઊભો છે. એ ચાહે તાલુકા પંચાયતનો હોય કે જિલ્લા પંચાયતનો, ત્યારે તમારું મન ક્યારે ડગમગે નહીં. જ્યારે તમારે એવું મન હશે આ તો મારા સમાજનો છે, આ પેલા સમાજનો છે, એને મારી જોડે બનતી નથી, અલા કોંગ્રેસ વાળા જોડે બનતી નથી, એને ભાજપ જોડે નથી બનતી, હવે હું વિકાસ કરશે, તો સમજી જવાનું કે એ સીટ ગઈ. સાચી વાત છે ને? એટલે માત્ર ને માત્ર મગજમાં એટલું યાદ રાખજો, જે ખેડૂતો માટે લડી રહ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે લડી રહ્યો છે, જે બધા સમાજ માટે લડી રહ્યો છે, જે અન્યાય સામે લડી રહ્યો છે, જે દમનગીરી સામે લડી રહ્યો છે, જે શોષણ કરી રહ્યા છે એની સામે લડી રહ્યો છે, એવો ચૈતરભાઈ વસાવા સાહેબ ઊભો છે. એને જ મારો મત હોવો જોઈએ અને એને મત એટલે ઝાડુને બટનને મત હોવો જોઈએ. બરાબર? તો સૌ કોઈ સાથીઓને મારી વિનંતી કે આવનારો સમય ખૂબ કઠિન છે, મુશ્કેલ છે, પણ એ મુશ્કેલના માર્ગ પણ આપણે શોધવા પડશે ભાઈ.
બરાબર? તો ભલે મુશ્કેલ સમય છે, પણ આ મુશ્કેલ સમયની અંદર જેમ આમ આદમી પાર્ટી આજે ગુજરાતના ખૂને ખૂને બહુ જબરજસ્તથી વધી રહેલી છે, એવી જ રીતે આપણા ગામડાઓ પણ આમ આદમી પાર્ટીને સ્વીકારી રહ્યા છે, ભાજપના લોકો પણ સ્વીકારી રહ્યા છે, કોંગ્રેસના લોકો પણ આમ આદમી પાર્ટીને સ્વીકારી રહ્યા છે. જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીમાં ભાજપના લોકો જોડાય, કોંગ્રેસના લોકો જોડાય, ત્યારે એમના પેટમાં તેલ રેડાય છે ભાઈ, અને એમને દુખે છે કે આ શું થઈ રહ્યું છે. એટલે એમ તેમ પ્રકારે એ લોકો અનેક ગતાકડા કરતા હોય છે. આપ આનાથી પણ જીતી જવાની જરૂર છે ભાઈ, બરાબર? એ લોકો એમ કહે છે કે હું અહીંયા હેડપંપ કરી આપ્યો, આ તને મેં આરસીસી કરી આપ્યો, અને તને બોર કરી આપ્યો, અને તને કનેક્શન આપી દીધો. એને એમ કહેવાનું, તારા ઘરના પૈસા હતા ભાઈ, વાર્તા પતી જાય કે ના પતી જાય? તને વહીવટમાં મૂક્યો તો વહીવટ કરવા માટે મૂક્યો, તારું ઘર થોડું ભરવા મૂક્યો, બરાબર? વહીવટના પૈસા જ્યાં વપરાવા જોઈએ એ વાપરવા જોઈએ. હવે જે કામ થઈ રહ્યું છે એમને ગમતું નથી, તમારી પાર્ટી જે કામ કરી રહી છે ભાજપની પાર્ટી, એ અમને ગમતું નથી, એટલે અમે હવે ચૈતરભાઈ વસાવાને અનુસરીએ છીએ, આમ આદમી પાર્ટીને અનુસરીએ છીએ. એટલે ભાજપ ભગાવો અને ઝાડુને અપાવો, બરાબર છે? ઝાડુને મત આપણે અપાવવાનું આહવાન આપણે બધાએ ધ્યાનમાં લેવાનું છે. તો આ માટે તૈયાર છો બધા? ચૈતરભાઈ જોડે કેટલા જો તૈયાર? બધા જોડે? ચૈતરભાઈને યાદ રાખજો ભાઈ, બરાબર? કેજરીવાલ સાહેબ ભલે દિલ્હીમાં છે, ઈશુદાનભાઈ ભલે ગુજરાતમાં વહીવટ કરે છે, મનોજભાઈ ભલે ગુજરાતમાં વહીવટ કરતા હોય, ગોપાલભાઈ પણ ભલે વહીવટ કરતા હોય, પણ આપણી આદિવાસી પટ્ટી એટલે કોની આધારે ચાલશે? ચૈતરભાઈ વસાવા સાહેબના આધારે, બરાબર? ચૈતરભાઈને જયારે જયારે અન્યાય થશે ને આપણા વિશે, ત્યારે આવીને તૈયારી ઉભા રહેશે, બરાબર? એ લડી લેશે આપણા માટે. તમને લડતા ના આવડે ને તો કઈ નહીં, પાછળ જોડે એલા ઉભા રહીજો ચૈતરભાઈ જોડે, બરાબર? ચૈતરભાઈ આગળ ચાલશે લડવા માટે, પણ એમની જોડે તમારે ઉભા રહેવાનો છે, બરાબર? કોઈ પણ લડાઈ હોય, કારણ કે માણસને જયારે ઘરનો પરિવારમાં એક વડીલ હોય, એને કોઈ સહકાર ના આપે તો એ વડીલ ભાગી પડે કે ના ભાગી પડે? ભાગી પડે ને. એવી રીતે રાજકારણની રમત છે ભાઈ. રાજકારણ એવું છે, એને સંઘની જરૂર છે, શક્તિની જરૂર છે, એકતાની જરૂર છે. આ એકતા અને સંઘને બધું આપણે તમારે બતાવવાનું છે. તો બતાવશો ને આવનારા સમયમાં? અત્યારે આપણી પાસે કોઈ એવા ધારાસભ્યો કે સંસદ સભ્યો આપણા છોટાઉદેપુર જિલ્લામાં કોઈ ચૂંટાયેલા નથી, વહીવટમાં નથી. એટલે આપણો ઉમેદવાર કેવો હશે? પૈસા વાળો હશે કે પૈસા વગરનો હશે? પૈસા વગરનો હશે, બરાબર? અને ભાજપના લોકો કેવા હશે?
એને મનરેગા કર્યું હશે, જે ગરીબ લોકોને મજૂરી આપવાની હોય છે એ મજૂરીમાં એને કટોતી કરી હશે, ભલે મજૂરી ની ગઈ હોય પણ એનું બિલ ફાયદો છે, એટલે પૈસા બધા એના ખોરામાં પડ્યા હશે. અને અમુક કામ એવું હોય છે, જે કામ કર્યું હોય એને ખાલી ઓન પેપર થઈ ગયા છે, એવા પૈસા એ લોકો જોડે પડ્યા છે, બરાબર? તો એ લોકો જોડે ભ્રષ્ટાચારના પૈસા પડેલા છે. આપણી પાર્ટીના ઉમેદવાર જોડે આવા કોઈ પૈસા પડ્યા નથી. પણ આપણી પાર્ટી એક સંગઠનને આધારે જ જીતવાની છે અને સંગઠન જેનું મજબૂત એની આગળ પૈસા પણ કામ આવતા નથી. તાજેતરનો દાખલો આપણે જોયો, નરેન્દ્ર મોદીનો જોયો. એમની બસો કેવી ગઈ? ખાલી ખમ ગઈ. અને ચૈતરભાઈ વસાવા માટે તો ગ્રાઉન્ડ બી ચિક્કાર, લોકો બી એકદમ બબે ચાર ચાર માળ સુધી ઉભા અને રસ્તા ફૂલ. સમજી શકો છો આ એકતાની તાકાત. તો આવનારા સમયમાં પણ આપણે આમ આદમી પાર્ટી પ્રત્યે એવો જ પ્રેમ ભાવ રાખીએ અને આમ આદમી પાર્ટીના પરિવારને આપણે જીતાડીએ એવી હું આશા રાખું છું. સૌને આપણે જય હિન્દ, જય ભારત જરા નારા બોલાવીએ. વંદે જય જવાન, જય જવાન, ચૈતર ભાઈ તુમ આગે બઢો,
જય કિસાન, જય કિસાન. हम तुम्हारे साथ हैं,
ચૈતર ભાઈ તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
આમ આદમી પાર્ટી જય હિન્દ, જય ભારત.
जिंदाबाद।